સો સો
તમારા મહેમાન એ મારા મહેમાન કહેવાય.
મહેમાન વાત.
હાલ હાલો હેડો હાલો.
એટલે આવો ને.
હા લ્યો હાલો, ઢોળો ના બળશો.
ના હું આલું.
બાળા ને મહેમાન ને વળી.
હા તું હાલ. મને હાલ હાલ મને હાલ.
અલે આયરા કોક નોકું કરશે, આયરા ચોય આ સુધી સીધા રહ્યા નહીં.
લો. અલ્યા આ કે લે પછી લે ઈ તો પેલા મહેમાનો હમું તો તઈ કહેતો તો લે કે દારૂ શોધે હવે શંભુ હમું.
અરે દારૂ કદી ના સુરા, આ તો આપણા કાંદોથી ચાલતી આવી હારી ક્રિયા.
ત્યાં સાચી વાત હે, પણ તે અત્યારે મેં મને બે બોતલે પાઈ દીધી એટલે ડબલ થઈ ગયું યાર.
એ આ વના આગળ યાર રહેવાતું જ નહીં યાર.
તાન તાન
એ આ
હમણાં તો મહેમાન હતા એટલે હા શું હતું લે તારા?
પછી
મારા માછા લાફો તા મેલો તું એ.
એ મારું મારું
ના નહીં મેલો દે તો છોડાઈ ગઈ.
હલે મારા માછા લાફો તા મેલો તો તું એ.
એ છોડ છોડ,
હા આપણે આ તો તમે બેહાડું પૂરા જ કરી નાખ્યા તો યાર.
એ મને મારે લે,
અમે બહુ દાંત ગાલી તમે બે તો ધ્યાન પકડો.
પકડો ઓછો પકડો.
બાબા બાબા હા એ હવે ખરી તારા માસ્ટર મેં મેલી રહેતી લ્યા.
અરે મેઢી તું એ તું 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 રી કાઢી રહ્યો અમે કે મહેમાનને મારું, અમે મારા મારા તારી તાકાત જ નહીં.
મેલી તે માં ખબર. એ તારી મારે લે, આ તો મને યાર. એ
ના ના મારો દે, હું ના મારો દે મોટા ના મારો. અરે એ અરે બહુ એ બકા બાબા બસ આવા ના જા, આવા ના જા જોય બાબા બસ બસ તું તું જા, તું આપણો સામાન લેતો આય.
જીવા હજુ કહું છોડ જાવ ને કહું બહુ મોંઘું પડશે.
લાવ.
હા હડો સામાન, હડો સામાન.
બાબા એ લાવ પછી પછી બતાવું છે હા હા હું જો હા તારા માસ્ટરના મેં ઠોકી નથી લે હો એટલે મા ભાઈ
હા એક વાર તું છોડ ખાલી. તું અસલી વાત મેલી હતી ભલે રી તારા રી હોય તો મારા પર ઉતારી હતી.
ના
તારા મારા માસ્ટર તમારો ના આવે.
તારા માસ્ટર હું નતો જતો, હું તને દેવા જતો, મારે થઈ ગયેલું હતું ખબર ને તને.
હા આયા તો આયા છો પીન જો બનાવ તારા.
હા જા
હા ખાલી આયા તો તમે ચાહે પોત પણ તમે પીન લે આયા તા.
બાબા આ મારા ટેવ તને ખબર ને, મારે પીવાની ટેવ પહેલાથી હું પી પીધા તા તા સો છે નહીં મા મા ભાઈ ના દે ખાલી તું ખાલી પૈસા ના આપા દે તસી તને બધું બતાવું.
પીવાની ટીવી તારા ઘેર પીન પડી રહેવાય. તું પેલા સોળ મન સોળ સોળ. હેલો કર્યો. અરે તું કો દેવ લે.
બસ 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 ઉપર નહીં અલે મને નહીં બોચવાનો દે.
એ
અરે એ અરે એ અરે તો નમૂના
આ જા, આખો લાઈ જા, આખો લાઈ જા.
જા
એ હું કરા લે
અરે એ આ નહીં છૂટ.
સોચ અલ્યા બસ બસ સોચ ઓલે તોય અલ્યા ભાઈ લે લે મને અવળું બોત
અરે એ એ ઘટી દબાઈ લે.
જા તમા તું નહીં લડવું તાન.
તું તું જા પેલા તો મોઢે બેઠો આખા. અરે જમા પક
આ જીવ આ નહીં યાર, મારો લે એકલો યાર તું.
બે જણા એટલા એકલા તો હું ના ગોઠું લે.
અમે ગોટેવા નહીં.
બસ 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 ઓટીમાં ઓટીમાં
એ મરી ગયો લે. જીલું બાદ લે.
આ
અને આવું કરો નાટક તમે.
ઓરે ઓય વટ મારવાની લે. પૂરે પૂરો બોટ આમ જા.
જીવા સોરા ચુકો બહુ મોંઘું પડશે હો.
શું હતું? હા, શું હતું?
કે
એના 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 રોઢું છોડી ખાલી આવી તો તો
હા,
એને
એમ નહીં,
ખાવ પાડું લે.
એ વખત કેવું હતું?
મહેમાન આયા હતા ને એટલે અમે કશું બોલ્યા નતા.
આ તો એ તો હવે છોડ કે તો ખાવ પાડું તમને. આ રોઢો બધી તો હવે મારે પણ ખુલ્લા આવે તો ખાવ પડે તમને.
એમ નહીં.
ખુલ્લે અમારે એવું નહીં ગમતું અમારે.
આ રોઢું છોડ દે. હજુ કહો, હજુ કહું નહીં મજા આવે તમારે.
તું દાગીના લાગ, બીજું કોઈ હે?
હે, મને અડે તો અડે, પણ અને અને નતો અડવાનો. તાને મને અત્યારે અડે લે.
એ આખા બહુ બહુ ઉલળ હે, બહુ ઉલળ હે.
શું કર લે રે લો.
ઊભો રે, ના ઉલળો
જો જે દાર છૂટી ગયો ને એ દાર તો બે મરેલો મોટો હશે, જો રાખજો.
તો ના ના ઉલળો હવે.
વાહ વસફોન નાખ. શંભુજી કેવું મોને તો હારું તું ખાલી ખોટો આ ઇલાકામાં આવ્યો.
બાય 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 ઇમરા બસ આખો જા.
આ મરી ગયો લે.
હમ ઢીલું કર લે.
ઢીલું કર, અરે ઢીલું કર.
બસ આખો જા, આખો જા. હો ઢીલું કર. હો મરી ગયો તો. હમ એ આપો કઈ કહેવાય.
જીવલા છોડ દે, હજુ કહું. હા
અરે તું પેલા પિક્ચરમાં શું કરે મને કે છે પેલા મને આઈડિયા.
એ મારે
એટલે તું આમાં એકલા તો પિક્ચરમાં, હા પેલા પિક્ચરમાં શું કરે મને કે છે? હા
આનું કરવું? હ,
ઓય લબડાબો. હા
મેં મેં એક પિક્ચરમાં જોયું હતું કે અને ઉપર લટકાવવાનું અને નીચે હરકતું રાખવાનું.
હમ હા હા ના
એ એ એવું ના કરતા લે.
એ કરીએ આપણે.
એટલે એવું ના કરતા.
ના તારે એ વખતે તો, હા એ વખતે તો તાર પ્લે કરવા માંડ્યો તો લે.
આમાં
હા મહેમાન મહેમાન વખતે તો મારવા આવી ગયો તો.
એટલે લે હું તો મારું કોઈ મહિને નાખતો લે.
હા
તમે ગમે જાઓ પણ
હ
તાર ના આપડે પેલા ઉના કરવાના પેલા હરિયા લાવો.
તમે ગમે જા.
હા
અલે એવું ના કરાય લે.
આર્યો વશમાં ફેંકી દીધો કીધું.
અલે એવું તો ના કરાય લે.
હા
જીવા રાધે હો.
ના એ તારે હરખાઈ આવશે.
ના, મેં પિક્ચરમાં જોયું હતું કે અને અને ઊનું કરીને અને વાસમાં ગાળવાનું.
હા ઊનું ઊનું નહીં કરું ઊનું.
એ એવું ના કરાય લે પિક્ચર જેવું. તમે તો ગોળા યાર, જેવો તો ભાઈબંધ નહીં તમારો.
હે બાબા બાબા
અને એક તો અભર મને શરદી થઈ ગઈ તો સોરજે પેલા યાર.
કોને તું
શરદી થઈ ગઈ.
ઓવા
એ દારૂ પીવાથી શરદી જતી રે.
એટલે ચોય દારૂ પીવાની શરદી જતી રહેતી છે, વાત કરો
અરે દારૂ પીવાથી તો મારું ખાનદાન જતું રહ્યું, ટ્રેક્ટર જતું રહ્યું, ઘર બાર જતું રહ્યું,
અમાર
તો જતું રહે. દારૂ પીવાય તાન
અમાર કાકા બૈરી જતું રહ્યું તો પછી
બહર્યું જતું
બધું જતું રહે.
તો એ ના તો પછી તાર શરદી તો હોય રહી કે તાર શરદી રે.
તારે આ તો કશું
અને તું ઘણી વાર આવી તે હોય ને તો તું એ જતો રહે.
એ હું તો નહીં જાવ, ખાલી તો છોડ દો.
તાન.
આ એવું કર, હા હા, આપણે આપણે દારૂ પીએ ખરા, પણ તમે સોળત ખરા આપણા.
એમ નમ તો ના ચોરાય.
એટલે સોરાય બુડા, સાચી વાત કર પૈસા તું ભાઈબંધ નહીં યાર.
તાન. ના.
તમે એટલે હું અમે ગોડા સમજ્યા? હા.
તાન બોય પછી આ-
શંભુજી, એ શંભુજી, બચાવ.
શંભુજી બચાવવા નહીં આવે.
એ બંઠા, વાયકાન કુનો એરિયા હે?
કોનો એરિયો?
ઓમુ જો.
મારો.
હા.
મારો.
રે હજુ બોલે યાર.
આ એરિયા જીવલાનો હે. ઓય એરિયા થી ઓય આવતા.
પૈસાનો પૈસાનો કે.
હાથ ચાલાકી નહીં હો.
આ મોનો ને મારો બેનો એરિયા હોય કે ખબર પડી?
આ એરિયા કાનો ખાલી કા સોરી બતાવે તો એરિયા ખબર પાડી દઉં.
અને બાપા,
હે, બધી જોઈએ.
આ જોઈએ તો નાખું રોટું.
પંચાવન કિલો નો હાથ, પંચાવન કિલો નો હાથ ખાલી આમ પડશે ને તોય મરી જાય.
તો નાખું?
હા, મરી જાય.
તો નાખું રોટું બોલ.
મોનો હો.
એ ના થાય યાર, હું યાર.
અરે એ મોનાથી બુડા ચોટાથી ખેંચી લાવે તો તું તું ઈરાય તૂટશે લે તારાથી યાર, હા.
શંભુજી, એટલે તો રે શંભુજી શિખર જતા રહ્યું ઘેર.
અરે. પણ મા- હું પેલા હું પેલા બતાવી દઉં એનો બોડી, પછી હું હું પેલા બતાવી દઉં બોડી.
આ જો મારો ભાઈ ભાઈ.
બાટલા મને ગમ.
આ એ ના રા- રાધે વાઘ.
બોડી બતાવી દઉં પરે.
એ
તો તાન તો પોલીસ વાળા શું કરે લેવો ને? હા.
અલે અરે રોઢું લાયા તો સોટા હાથી તૂટેવું નહીં. અલે રોઢું કરું લાયા ચોરી કરીને?
ન્યા, આપણે જ બધું લાયા લે, હા.
અમે હજુ કલ્પેશ કાકાના ના વાડામાં લાયા.
અમે ટ્રેક્ટર, અરે આ તે ટ્રેક્ટર ઊંચું કરી તો રોટવું રે તારી ગાડી તું પૂછી જો.
તાન.
હા.
અરે તું કદી પાવડું પાડ્યો લે?
પાવડો નહીં, તને ઊંચો કરું તાન.
તાન.
અને મોરો બોટ બોટ નહીં, એમ તો બોટેલો.
હા, કરજે લેજે કરજે.
એ ચીવી ચીવી બોડી નહીં ઓય.
આ જો મા બોડી તો કાઢી આમ.
એ મને કહો કે મુએ બોડી આ બતાવ, માં બોડી આવી.
મા બોડી તો મા બોડી આ.
મગજ ના કર. એ એ
પછા.
એ વાઘ વાઘ એ વાઘ પછી આ.
પી ગયો એટલે નકર મને હું ઈ એક ઢોકા.
હવે લે મને મા- મને મારવા આયો, પોતે માર ખાવા મને એમ જમવી પડતી.
એ જીવા, એ જીવા, આ પોલીસ વાળાનો.
એ શંભુજી, શંભુજી તો રે આવો કા.
એ એવું કરે લી.
અરે તું ઉપર દઈ દઉં.
અલે એ એ ભાઈ રાખજો લે.
તું ઉપર દઈ દઉં. ભૂતી નહીં, ધોકા મેલો અને મને તાન ઈકણ એટલે મહેમાન આયા હતા એટલે આપણ બધા બે કરતા હતા.
શંભુજી.
માથું ફોડી.
મારે મહેમાન આયા હતા પણ તમે પેલા તમારે પિન જોબ બનાવો.
હે?
પિન જોબ બનાવો તમારે.
તારા
એ, એ શંભુજી જલ્દી આવો. આવો લે. આ તો કેવું કર્યું આ?
આ તો
એ
આ લે,
આ ચોથી ટપકી લ્યા હં?
જલ્દી છોડો.
ઓના કર્યા તા કે મ- મારવાનો લાગ આવે એટલે ચોથી ટપકા લ્યા આજે.
લે,
મારો મારો મારો
હવે હું મારા પેલું આવી ગયું, પેલું ગોમનું વદરું આવ્યું બુઢા.
મને યોના પર યાર ડાચ ચડી યાર.
આ જલ્દી છોડો ખાલી એકવાર.
એને બોધી દઉં.
નહીં બોધ્યો લે.
આજ તો તમને જવા દઈએ પણ હવે
હમ નહીં, એને હું છોડે હું છોડીને
લે, જોરદાર બોધી આને તો કોકને
ખરેખર એકવાર શંભુજી છોડ દે તો આ બેનું ચોબડું અખો નાખે.
માણસને કોકને મહી નાખો લે તમે ખરી હો.
આ તો મોણા નહીં, આ તો દુશ્મન નો દુશ્મન.
તાણ
એ મારું અને મારું
ના ના
લે, હા,
બે રીતો રીતો બહુ ચડો.
અલે
તાણ ભાઈ
લે, પીધામ ના પીધામ કુટુંબ વાળા જોતા નહીં અરે, કોકને મહી નાખશી અરે.
સાચી વાત, આ તો દુશ્મન નો દુશ્મન.
તાણ એના નહીં જોતા હતા ને અમારે ઘેર કોઈ ચા કોટ નહીં.
હવા હવા પર એવું જોવાનું.
હા, એમ નહીં શંભુજી,
આ જોજે, એ આ કાપા પડી ગયા. આ શંભુજી આ ટૂંપો દેતો હતા તો મહી નાખો મને.
ચા શંભુજી,
પણ તમે ઘરના એ તો જોવો, પીધામ ને પીધામ રોશન વાળો.
એ શંભુજી યાર મેણું મારે યાર તાન આમાં
બે ચાર મારી. હવે મારા કે મેં બનાવ તો તારા આઈને બેહાય, પણ તારા પીન ચો બનાવ તારા.
ના મેં એમના ઘેર મહેમાન આવ્યા તો મેં કીધું મારે ઘેર ચા પી લ- લઈ જાઉં, તે એમાં કહેતા કે ચા હા, ચા હા કે
અમે નતા લઈ જતા.
તમારે ક્યાં શું હતું પોહ તમે મહેમાન?
તે મેં સાચું કીધું ખોટું કીધું? તારા તો ખોડે કે હા
યાર શંભુજી યાર તમે જી વાત કરો યાર, અમારા ઘેર બધું હોય.
મારા ભાઈબંધ પાસે બધું એ.
તાન
ખરેખર મને કોઈ થયો તો તમે જેલમાં પ્લે કરી દો.
પોલીસ સ્ટેશન ફોન કરવો પડશે હાલ જ.
ના ના યાર, હું પોલીસ સ્ટેશન
કરો કરો.
ના ના,
ના યાર, ભૂલ થઈ હતી.
ના, આજ આવું કર્યું, કાલ બીજા અંગત તમે આવું કરો.
હા
એ નહીં
યાર,
તાન
કરીએ કોના અંગાત.
અરે હું ના યાર, ભૂલ થઈ હતી, અમે મને કરો.
આ તો બીબી ને ગોમની આબરૂ ખોવી હતો બે જણા.
હા, તા.
પણ ઘ- ઘરનો જોતા નહીં કે ભય થાય આપણો.
કુટુંબ નો માણસ થાય અરે ઓળખો તમે.
તાન
એ વખત કણ આયા તા તો અમન કેવા મારતા હતા અરે લ્યા.
તારે
પણ તમે કે શંભુજી ઓકન હતો
હા, તમને શંભુજી, શંભુજી તમને ખબર ને ના
તમાર મહેમાન આવે,
આ આ કરો.
કોને કોને એરિયા ખબર ને તમને? હા,
એરિયા ભલે ગમે તેનો રહ્યો, ભાઈ હ ભાઈ થાય કુટુંબ નો.
તા કુટુંબનો ભય થાય તો પછી ના હા સંબંધ હતો તો નહીં આવડતું તો અમને
જો
તારે યાર કઈ ખબર નહીં પડતી
હાનો આવડે તાન.
મને તો બધું આ આવડે, બધા હું રહું, પણ તમે જ દારૂ પી પી બધું બગાડો.
યાર.
સુધરો તો
ચેવા ચેવા મારતા હતા તો તો એ
હા હેડો શંભુજી.
તમારે તો બી બી આવવાના ભાઈ.
ચો પીને આવવાના આવો.
હા યાર, અમને પીએ.
આ આ તો ગમે તે હોય, શંભુજી પેલા હોય, એવું કોઈ પેલી હોય હે?
અમાર તો ન-
તો તમે જ પીને આવીને ઝઘડા કરો
તે બીજા અમે હોય યોન ચેરી
તો પીનું લે આવો. પણ એમની માં આવો બેહો, હું તો ચાય પઉં. તમે નહીં તો ચા પીવા લઈ જાઓ મહેમાન. તમે સારું દારૂ આપી તો ચા પીવા બોલાવો.
પીધા વગર નહીં રહેવાતું અમારે.
ના, પોલીસ સ્ટેશનમાં ફોન કરવું પડશે આપડે.
એવો પોલીસ સ્ટેશન કરો જ.
ફોન જેલ તો કરવી જ પડશે.
હા લે યાર, પોલીસ સ્ટેશનમાં ફોન
તો આ તો
ના,
ના કરાય યાર.
શંભુજી જ યા આ
એ શંભુજી યાર, મા- માફ કરજો.
હા, નહીં કરીએ.
હા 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 હા,
આ આ રહ્યું ને, ઓમ ઓખમાં ગાલો આવતા, ઓખમાં ગાલો આવતા તારે. અરે ભાઈ કેવાય અરે ઓવો
આવું કરી
ઈ તો
અરે
એટલે આવું તો મેં વિચાર્યું નતું.
શંભુજી એ કોબરા
ઓય ચરીને તો આમ ટૂંપો દેવા જતા તારે.
અરે હવે નતા કરતા એવું યાર.
આપડે પોલીસ સ્ટેશનમાં હવાલે કરી દેવા
કે
હે
જે
એ એવું ના કરે યાર, યાર.
કે હા, શું કહેતા ખબર કે પિક્ચર પેલા ખબર હર- હરિયા ગરમ કરો ઓખમાં કે ગાલે એવું કહેતા હતા. અરે આ તો ભાઈ ક્યાંક દુશ્મન.
અરે આરે કહેતો તો હું નતો કહેતો યાર.
તું એ કહેતો હતો અને તું તો કે ધો- પેલા પોલીસ વાળા ખબર હે, જેલમાં પોલીસ કે ધોકાઈ મારે તે ધોકાઈ મારવા કહેતો હતો.
ઓ યાર શંભુજી, આરે આવું કહેતો તો યાર, સાચી વાત.
તું એના જોડે રખડી કે તું બગાડે કે એ
તું
હા,
બગાડે, કોઈ સમજણ પડતી નહીં મને.
સમજા પણ તું તું બોલે તો
એ એ મારા જોડે રહીને તું ફરી જોઈ લે, આમ જોડે થઈ જોઈ.
અરે ના પડ્યું યાર, હું
હા તા
આજે આજે હજી
યાર વાત કરી યાર.
તા
ભોના હોય.
આપણે બે તો ભાઈ બને યાર, આપણે તો ભેરા ભેરા રહીએ.
આપડે કોઈ અભળું નહીં હોન, પોલીસ ભેગા કરી દે,
અરે શંભુજી, અરે હમણાં
હા લેડો,
જેલ ભેગા.
હમણાં હમણાં સુધી.
અમાર નહીં અભળું કોઈ, અમાર તમારે જેલમાં ગલાઈ દેવાની
જે
હે ના યાર,
વાત પત.
કરશે પોલીસ વાળા કરશે.
એ હવે હવે નહીં પીએ બસ. આમાં
આમાં નહીં પીવો,
આવું તો તમે સત્તર વખત કીધું.
અરે હવે બંધ કરી જવું, બધું બંધ કરી જવું બસ.
ખા તા ડોસી ડોસી સોંખો ડોસી સોંખો.
તાર હા
ના, હાલ જ ફોન કરવો મારે તો.
ઓય હું શોખમ બસ આટલાથી વધી જાય બસ.
ફોન કરું તમ
મારું ઘર કાપી દેજો.
હવે હવે ખોટું.
હા, તું આની સંખા.
હા ના, મારી ના ખાવામાં મોટો હું થાય.
હા,
હા, કરો ફોન.
ફોન કરું હાલ જ.
તમારી તમારા ઘરની છો ખબર?
ફોન લાવો મારા જોડે.
કરો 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 કરો.
ના ફોન ફોન ના કે જાય હે પછી આપડે યાર બુડા હવે પીએમ બંધ કરી દે બસ.
પીઓ બંધ કરી નાખશો ફાઇનલ. ઘણા શોખો.
ત્યાં ઓની સો બસ તાન બસ.
અરે બંધ કરી દેશો યાર.
હા વિકુબા, નેટવર્ક નહીં હાલતું.
હા નેટવર્ક ના મૂકી દો તાન.
હા તાર,
ના, હવારે તો પાક્કો ફોન કરીને તમને જેલ ભેગા
ઓવા
અરે બંધ કરી દેશો એવું યાર.
કરવાય.
હવે બંધ કરી દે.
ના, હું ચેવી ના તમારા પર વિશ્વાસ કરું?
બોલો આજથી બંધ,
તાન
આજથી બંધ બસ પીવા.
હમણાં ઈથી કઈ નીકળે કે નહીં પીવું તે હોય હોય બે છે.
આટલી બંધ.
ઓવા પપ્પા કહેતા હતા કે બે પોટલી બીજી પીધી
લ્યો, હું કહેવાનું, આ દારૂ તો કોઈ મોન થતું જ નહીં અત્યારે.
લગે ભોને નહીં જોત ખરા.
અને આ હું કરીને બેઠા જોજો યાર,
હા બરો હા શંભુ, શંભુ છે એ માફ કરજો.
હાલ કદાચ સારું સમજમાં કોઈ થઈ નહીં ગયું.
બોલો તમારે જે કહેતા ને તમે ઉઠક બેઠક કરી લે. બોલો હા હા
હા,
ઉઠક બેઠક કરવાનું આવે ને જેલ ભેગા થો તો સારું લાગે.
હું ઉઠે બેઠા કરે રહેવો કરજો.
ના યાર ઉઠા બેઠક કરી દે ભાઈ, માફ પૂરી થઈ જાય આપણી જે પૈસા યાર પૈસા પૈસા એમ નહીં લે ઉભો થાકી ઉડા વો હમું પોરે પૈસા લે.
ના
અમે બસ ઉઠા બેઠો વો પગ મારા વો મારા પગ કે બુઢિયા બસ ભાઈ તા એ
આવું નાટક કરો રે.
બે બે ચાર, હા બે,
અરે એક અરે બે બે ભાઈ આ બે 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 પતી ગઈ એટલી બસ.
હા પતી જાય.
હો હો કર દે, પટી જાઓ હો.
હા બે હા બસ એટલા કરી દે બસ.
એ તો સપના કરી દો, સપના કરી દો.
હા રેડો તાન, તમારે જેવું કોણ થાય?
અમે જીવો ને.
હવા
અને દારૂ પીવાને સુધરી જજો.
હા
પીવાનું છોડવાનું ને ખબર જેલમાં જવાનું કરવાનું તમારે.
ના યાર પીવા બંધ કરી યાર, અમે હેડે હવે યાર.
હા,
આ બોલે હવે નહીં બોલું, બીજું બોલીને બોલો.
હા નહીં બોલ બસ, અમે નહીં બોલ દે. હારું આ કપા કાકાનું હારું લેતા જઈએ.
એ તો હું હાલ દઉં, હું પોકાડું, તમારે નહીં અડું.
એ તો હાલ દેવું.
હાલો કે પીવા
તમે જો
ત્યારે ચોરી કરી લાયા તા તમે.
એ ટ્રેક્ટરમાં લાયા હતા.
હા
હા યાર પછી આપડે
હવે વાત મળી તો સીધું પોલીસ સ્ટેશન ભેગા.
એ
અરે મૂકું યાર, મૂકું યાર.
જો કર પોલીસ પકડ, ઉભા રહો.
હવે તો કરો. હવે નહીં. કેવા થયા હવે તમે? તમે હાલ તમે કીધું મારું નામ અને મને ખબર ત્યારે આવું કરશે. હારથી તમે આયા.
મેં કીધું તું કે યુવાનો એરિયો પીન ગમે તે કરી.
પણ મને ખબર
તમે ના મને આ હું ના આવ્યો તો હું થોત તમારું.
હાથે મય હતા, જીવલો ટૂંપો દેવો કરતો હતો.
આ તો દારૂડિયાનો વિશ્વાસ ના રખાય તારી.
સાચી વાત, લેવડો.
આ પકડો વધુ.
હા, હેડો. અરે આપણે હાલ લેવો.